વલસાડ રેલવે સ્ટેશન પર સ્ટોલ ધારકે ભીખ માંગનાર નિર્દોષ ભિખારીને જાહેરમાં માર માર્યો. વલસાડ રેલવે સ્ટેશન પર જૂની ટિકિટ બારી સામે આવેલા સ્ટોલ ઉપર એક ભિક્ષુકે ચા માંગતા સ્ટોલ ધારકે તેને જાહેરમાં માર માર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ઘટના દરમિયાન સ્ટોલ ઉપર ગ્રાહકોની ભીડ હતી. ભિક્ષુકે વેન્ડર પાસે કડકાઈથી ચા માંગતા વેન્ડર ઉશ્કેરાઈ ગયો હતો. સ્ટોલ વેન્ડરે ભિક્ષુકને ભીડમાંથી બાજુ પર જવા સૂચના આપી હતી, પરંતુ ભિક્ષુક ગ્રાહકોની ભીડમાં ચા માંગવાનું ચાલુ રાખતા વેન્ડરે તેને જાહેરમાં માર માર્યો હતો. આ ઘટના દરમિયાન પ્લેટફોર્મ ઉપર હાજર લોકો મૂક પ્રેક્ષક બની જોતા રહ્યા હતા. વિડીયો વાયરલ થતા વલસાડ જીઆરપીની ટીમે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ સમાજમાં માનવતાના ભાવને ઉજાગર કર્યો છે. સોશિયલ મીડિયા પર લોકો આ ઘટનાની નિંદા કરી રહ્યા છે અને વેન્ડર સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.